Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલા ભારજ નદી ઉપરનો બ્રિજ એક વર્ષ પહેલા ક્ષતિગ્રસ્ત થયો હતો, જેને લઈને ત્યાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તેમાં 2 કરોડથી વધુનો ખર્ચ પણ કરવામાં આવ્યો હતો. જ્યારે પુલ બનાવવા માટે તંત્રએ એક વર્ષથી કોઈ જ કામગીરી કરી ન હતી. નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. સુખી ડેમમાંથી પાણી છોડાતા ડાયવર્ઝન તો ધોવાયું, સાથે પુલનો એક ભાગ તૂટી જતા બ્રિજ બે ભાગમાં વહેંચાઈ ગયો છે. હાલ તો છોટાઉદેપુર જિલ્લાનું વડુ મથક છે, ત્યાં જવા માટે 30થી 35 કિલોમીટરનો ફેરો હવે રાહદારીઓએ કરવો પડે છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર એક વર્ષથી પુલની કામગીરી શરૂ કરાવી ન શક્યા.
કાલે જે ભારજ નદીનો પુલ છે, જેનાથી અમે લોકો ટ્રાવેલ કરી શકીએ અહીંયાથી વડોદરા, બોડેલી, એ કાલે તૂટી ગયો છે અને એને એ ઓલરેડી એક વર્ષથી તૂટી જ ગયો હતો અને એનું એક પિલર અડધું ધોવાઈ ગયું છે. સો સરકારે અહીંયા 2.5 કરોડનો ખર્ચો કરીને એના માટે એક નીચે ડાયવર્ઝન બનાવ્યું હતું, જેથી જનતાને પ્રોબ્લેમ ના થાય ને એ લોકો ટ્રાવેલ કરી શકે. એટલા માટે કાલે એ પણ આખું ધોવાઈ ગયું છે. તેથી હવે સરકારને અમારી એવી નમ્ર વિનંતી છે કે તમે લોકો જલ્દીથી આ કામ પૂર્ણ કરો, કારણ કે અમારી પાસે હવે એક જ વિકલ્પ છે અને જે છે આ ટ્રેન. હા, તો રેલવે ટ્રેક પણ હવે એનો એક પિલર અડધો ધોવાઈ જ ગયો છે, તો હવે એની પરથી બી ટ્રેન ચલાવવામાં આવશે તો એ પણ નુકસાન જ છે, કારણ કે એ પણ ક્યારે એનું પતી જાય કંઈ કહેવાય નહીં. અને અમારી પાસે હવે એવો કોઈ વિકલ્પ નથી કે અમે લોકો બરોડા જઈએ, કારણ કે અમે લોકો બોડેલી જવા માટે હવે અહીંયાથી નીકળીએ ને તો એટલામાં તો અમે લોકો વડોદરા પહોંચી જઈએ એવા રોડ છે જગ્યા. સો.
ડાયવર્ઝન બનાવ્યું એક વર્ષમાં, એમાં 3 મહિના ચાલ્યો, 3થી 4 મહિના, અને ધોવાઈ ગયો અને પુલ એક વર્ષથી તૂટી ગયેલો છે. એમાં ધંધાને અર્થે બહુ નુકસાન થાય છે. હવે જેને બોડેલીથી જવું હોય, પાવી જેતપુર આવવું હોય, એને આખું 40 કિલોમીટરનો ફેરો પડીને આવવું પડે છે. એટલે એમને ડુંગર વાટતા તો પછી ત્યાંથી આવવું પડે, રંગલી ચોકડી રહીને આવવું પડે, એટલે કિલોમીટર વધી જાય, ટ્રાન્સપોર્ટ ખર્ચો વધી જાય અને ટાઈમે માળ મળતો નથી. રોજગારમાં ઘણું બધું નુકસાન થાય છે, કારણ કે કોઈ પબ્લિક આવતી જ નથી. બ્રિજ પાણી છોડવાથી જે થયું એ આખો બ્રિજ તૂટી ગયો છે. હવે એનું કામ સમારકામ વહેલી તકે થાય એવી માંગ.
આદિવાસી
સિહોદ છે, સિથોલ છે, વાઘવા છે, એ બધાના ગામનો જે વ્યવહાર છે પાવી જેતપુરમાં થતો હોય છે, એટલે એ લોકો હવે આવી શકતા નથી અને ઘણો બધો ફટકો પડે એવું છે.
શું નામ?
ડાયવર્ઝન ના ચાલ્યો એટલે બ્રિજ પર છે એના હિસાબે ના ચાલે, પાણીનું બહાર ના હોય એટલે તૂટી જ જવાનું છે.
શું લાગે?
ડાયવર્ઝનમાં તો હવે શું છે, એ બનાવને પૈસાને વેસ્ટ કરી ગયા છે.
કાલે ગઈ સાલ તો થોડુંક વર્ગેલું હતું, હવે બધાને તકલીફ વધારે પડે છે. જવા આવવાનું બધું આ બ્રિજ તૂટ્યું એટલે બધાને તકલીફ હેરાન થવાની. અમને બે બહેનો આવ્યો તે અમારે મૂકવા આવવું પડ્યું. પછી રેલવે પાછા સ્ટેશનવાળા છે ત્યાં જવાની બંધી રાખે તો આ લોકો કઈ જાય એવું બધી પરિસ્થિતિ વધારે છે. અર્જન્ટ બનાવેલું તે 2 કરોડ ને 35 લાખની બધી કુરબાન થઈ છે, તે કઈ કામ લાગ્યું નહીં, તેવી ને તેવી તકલીફ પડે છે. વિનાશ થયો કહેવાય છે. એ વિનાશ આ 2 લાખ 2 કરોડ ને 4 35 2 વર્ષથી આવીને આવી હાલત છે. કોઈને આંખો ઉઘેડી નહીં, નેતા હોય કોઈ ગમે તે હોય, પણ આ માંગ તો હાવ લેવી જ પડશે ને. ગમે તે રીતે કરીને અમારે ખેડૂતોને બહુ મોંઘવારી આ છે તે છે બધું લેવા જવાનું, વેપારીઓ અમારી પર તૂટી પડે.
Chhotaudepur જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં જે વરસાદે તારાજી સર્જી છે તેના અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ શકો છો, ગઈકાલે જે પાવીજેતપુર પાસે આવેલ ભારજ નદી ઉપર જે બ્રિજ હતો તેનો 4 નંબરનો પિલ્લર જે બેસી ગયો હતો, ત્યારે વહેલી મોડી સાંજે આ જે પિલ્લર હતો તે આખે આખો પાણીમાં ધરાશયી થયો હતો. મહત્વની વાત એ છે કે છેલ્લા 3 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે જેને લઈને અલગ અલગ જે તારાજીઓ સર્જાઈ હતી. સાથે સાથે તંત્ર દ્વારા જે એક વર્ષ પહેલાં જે ભારજ નદી ઉપર જે બ્રિજ હતો તેમાં ક્ષતિ સર્જાતા તંત્ર દ્વારા 2 કરોડ ઉપરાંતના ખર્ચે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે પણ 3 દિવસ પહેલાં ધોવાયું હતું અને ત્યારબાદ આખું આખું ડાયવર્ઝન પાણીમાં ધોવાયું છે. ગઈકાલે જે સુખી ડેમનું જે પાણી છોડવામાં આવ્યું હતું, 15,000 ક્યુસેક જેટલું પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું હતું, જેને લઈને આખે આખું ડાયવર્ઝન પણ પાણીમાં ધોવાયું છે. આ ડાયવર્ઝન બાજુમાં રેલવે બ્રિજ પણ આવેલો છે, જે રેલવે બ્રિજના જે પાયા છે, જે પિલ્લર છે તે પણ દેખાઈ રહ્યા છે. આ જે કામગીરી રેલવે વિભાગ દ્વારા કરવામાં આવી હતી, ભારજ નદીમાં જે ક્ષતિ સર્જાઈ હતી ત્યારે આ બ્રિજમાં પણ ક્ષતિ સર્જાઈ હતી, ત્યારે તે રેલવે વિભાગ દ્વારા અહીંયા કામગીરી પણ કરવામાં આવી હતી, પરંતુ તે કામગીરી આ પાણીમાં ટકી ન હતી અને તે પણ પાણીમાં ધોવાયો હતો. એટલે જે રેલવે વિભાગ દ્વારા અહીંયાથી ટ્રેન પસાર કરવામાં આવી છે તે ધીમી ગતિથી પસાર કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે જે તંત્ર દ્વારા જે આ ભારજ બ્રિજ ઉપર જે ક્ષતિ સર્જાતા તે કામગીરી કરવામાં આવી હતી અને જે નાના વાહનો છે તેને પસાર કરવામાં આવ્યા હતા, પરંતુ ગઈકાલે જે પિલ્લર બેસ્યો ત્યારબાદ તંત્ર દ્વારા જે આ વાહનો તમામ બંધ કરી દેવામાં આવ્યા અને પ્રતિબંધ ફરમાવ્યો હતો. ત્યારે એક વર્ષ વીત્યા છતાં હજુ સુધી આ બ્રિજ મંજૂર કરવામાં નથી આવ્યો, જેને લઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા જે અહીંયા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું તે પણ હલકી કક્ષાનું બનાવવામાં આવ્યું. પહેલાં જ પાણીની અંદર તમામ આખું આખું ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ જાય એટલે કેવી કામગીરી કરી હશે તે આપ સમજી શકો છો. ત્યારે હાલ તો જે ભારદારી વાહનો, નાના વાહનો, જે આદિવાસી વિસ્તારના જે લોકો છે તેમનો મુખ્ય માર્ગ છે વડોદરા જવાનો અને બોડેલીથી જવાનો મુખ્ય માર્ગ છે, અને વડોદરાથી બોડેલીથી આવતા જે વાહનો છોટાઉદેપુર આવે છે તેમના માટે પણ આ મુખ્ય માર્ગ કહેવાય છે. પરંતુ જે બ્રિજ આખો આખો ધરાશય થતા જે આ બ્રિજ હાલ તો બંધ થયો છે અને ગઈકાલે જે આ જે સમગ્ર મામલો સામે આવ્યો ત્યારબાદ કલેક્ટર, સાંસદ, ધારાસભ્ય સે વિભાગના અધિકારીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા હતા. પરંતુ ગઈ વખત જે વખતે આ બ્રિજમાં ક્ષતિ સર્જાઈ હતી તે વખત પણ અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને દાવો કર્યો હતો કે આ બ્રિજની મરામત કરવામાં આવશે અને બ્રિજ નવો મંજૂર કરવામાં આવશે. એક વર્ષનો સમય વીત્યો છતાં હજુ સુધી આ બ્રિજની કામગીરી કરવામાં નથી આવી અને બ્રિજ મંજૂર કરવામાં નથી આવ્યો. ત્યારે હાલ તો જે ભારદારી વાહનો અને નાના વાહનોને 30થી 35 કિલોમીટરનો ફેરો લગાવી અહીંયાથી પસાર થવા હાલ તો તેઓ મજબૂર બન્યા છે. અને મહત્વની વાત એ છે કે આ જે વાહનો અહીંયાથી 30થી 40 કિલોમીટરનો ફેરો લગાવી પસાર થશે, જેને લઈને વાહન ચાલકોમાં એક આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા અને સરકાર દ્વારા આ બ્રિજ ક્યારે મંજૂર કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.